ભાઈ, એટલે થાળી નિલેશ. હા, આજે ખરેખર રાજા ઇમિટેશનના તમામ જે એમના સ્ટાફને હું અભિનંદન આપું છું. ખૂબ પ્રગતિ કરે, સદારામ બાપા એમને ખૂબ પ્રગતિ કરાવે એવી દિલથી પ્રાર્થના કરું છું. ખેડૂતને હાથે આજે માન સન્માન આપીને શુભારંભ કરાયો છે એ બદલ એમને ફરીવાર આભાર માનું છું. અને કોઈ પણ લોકોને જો એકવાર દાંતીવાડા મુકામે અમારું રાજા ઇમિટેશનની મુલાકાત લેજો.
પછી બારો ભાઈ
અમારે હરેશભાઈ અને નરેશભાઈ, પરેશભાઈ અને નરેશભાઈ બંને ખરેખર બહુ સરસ, બંને યુવાનો ખૂબ પ્રગતિ કરે અને દરેકને વિનંતી કરું છું, દાંતીવાડા મુકામે આવો તો અવશ્ય એકવાર રાજા ઇમિટેશનની મુલાકાત લેજો.
પરેશભાઈ,
જગ્યા.
ધન્યવાદ, ધન્યવાદ.
ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ દિલથી નરેશભાઈ.
હા, સવાલ જ નહીં.
જગ્યા કરજો.
હવે આવે છે
ચાવી આલી જ ખરી.
હા,
ચાવી કોણ આલી?
આવરા ભુવાજી, આવરા.
એ આવો ભુવાજી.
ચાવી આલી જ ખરી કોકને.